તો દ્વારકાધીશ કેમ છો મજામાં ભરતો બારાડી ઘણા બધા લોકો એવું કહેવા કેવાનું ભાઈ માં છે ને તમે ગારૂ થોડોક શબ્દ નો ઉપયોગ ઓછો કરી અને એક એવો વિડીયો બનાવો જેથી ખબર પડે બધાને કે ભાઈ સત્ય હકીકત શું છે બરોબર તો ભાઈ આમ આજ છે ને બે બે જ વ્યક્તિ ઉપર ચર્ચા કરવી છે લાંબી કઈ ચર્ચા કરવી નથી બરોબર એક અમારે રાજુ હતા આહિર બોરડા અને જયરાજ હતા તો આ લોકો ગમે ત્યારે આને નીચે દેખાડવાની પ્રયત્ન કરતા હોય શૈલેષ મેર હોય પછી પિન્ટુ હોય ઉમેશ હોય ટાઈગર હોય કે કોઈ પણ હોય બરાબર તો પહેલી વસ્તુ એ કે રાજુભાઈજી રાજુભાઈ બોરડા છે તો ભાઈ કોઈ પણ બેગ જ્ઞાતિ વચ્ચે આજથી પહેલાં થોડા દિવસ પહેલાં અથડામણ થઈ હતી ત્યારે તમારી સમાજના છોકરાને બારથી તેર લાખ રૂપિયાનો ખર્ચો હોસ્પિટલનો હતો ત્યારે તમારા કોઈ સમાજના આગેવાની છોકરાનો હાથ જાયલો નહોતો ત્યારે ખડા પગે રાજુભાઈ એનો ટોટલ ખર્ચો અને એનો હાજો ન થઈ જાય તો હોસ્પિટલથી ઘરે ન આવે ત્યાં સુધીનો બધો ખર્ચો રાજુભાઈ બોરડા એ ઉપાડેલો પછી બોરડા ગામની ત્રીસ થી વધારે મહિલાઓનો દર વર્ષનો કીટ કીટ આપે છે ઘર ખર્ચાની બરોબર પછી એથી આગળ ચાલતા કેટલા એવા કામો છે જે તમને બોરડા ગામમાંથી બધી માહિતી મળે તો ખરાબ માહિતી કેમ મળે એ રાજુભાઈ વિશે તમને સારી માહિતી કેમ નથી મળતી ભાઈ બરોબર ખરાબ માહિતી તમે કેમ ક્યાંથી નેગેટિવ પોઈન્ટ તમે ક્યાંથી પકડી લ્યો છો ની જ ખબર નથી પડતી તમે અને જયરાજ આતા તમે જયારે ને ત્યારે અમારા ભાઈ જો પહેલી વસ્તુ એ કહી દઉં અમારો સમાજ છે એ કોઈ કઈ પાંચ પચી માણસ નો સમાજ નથી બરોબર એક વસ્તુ તમે સમજી લેજો અને બીજા નંબરમાં તમે અમારા સમાજના કોઈ પણ પ્રતિનિધિ ચહેરાને અને કોઈ પ્રતિષ્ઠિત વ્યક્તિને તમે બદનામ કરો સોશિયલ મીડિયામાં તો સમાજને ભાઈ તમે એમ કહો કે સમાજને હું પેટમાં દુખે સમાજને પેટમાં દુખે માથું દુખે ને પગ એ દુઃખે ને સમાજને બધું થાય તમે અમારા કોઈ સમાજના પ્રતિનિધિને કે પ્રતિષ્ઠિત ચહેરાને એવા આગળ વધતો ચહેરો જે કઈ બી સમાજ સેવામાં કામ આવે છે અઢારે અઢારે વરણના કામ કરે છે એને તમે બદનામ કરવા ઊભા થાવ સમાજ ને બધું દુખે ભાઈ પેટમાં દુખે પગમાં દુખે ને બધી જગ્યાએ દુખે ને અમે અમારો સમાજ કઈ એવો સમાજ નથી કે અમારા અમારા સમાજ ને કીધે કઈ બસો ગાડી ભેગી ન થાય બરોબર ગાડીઓ ભેગી કરવી હોય તો પાંચ હજાર નહીં પચીસ હજાર ગાડીઓ ભેગી થાય ઈ કઈ ઈ કઈ મોટી વસ્તુ નથી બરોબર તમે આ કઈ દેખાડો જે ચાર પાંચ જણા તમે કરો છો એ કઈ દેખાડાથી કઈ એવું સાબિત નથી જવાનું હતું કે ભાઈ જયરાજ આતા જ ગુનેગાર છે એસઆઈટી ની ટીમ હું લેવા સરકારે નિમણૂક કરી ભાઈ સત્ય હશે હકીકત બહાર આવશે તમારું તો કેવું એમ છે કે ભાઈ જે ગુનેગાર પકડાણે એને છોડી દો જયરાજ આતા તમે પકડો એટલે તમારા કે તમારા કેવું થોડું હાલે ભાઈ અને તમારું કેવું હાલે તો સરકારનું શું કામ છે એટલે ખોટું સોશિયલ મીડિયામાં બદનામ થવાનું રહેવા દે આ વિડીયોના માધ્યમથી પિન્ટુ તને શૈલેષ મેર ઉમેશ આત્રોલિયા ટાઈગર આ જેટલા જેટલા સમાજ વિરોધી ભાષણ કરે છે જેને કઈ તલ ખબર નથી એને કહેવા માંગુ છું કે બોરડા ગામમાંથી તમને માહિતી મળતી હોય તો તારીખ નક્કી કરજો વિડીયોના માધ્યમથી ઠીક નકર નંબર મારા લઈ લેજો ગમે ત્યાંથી અને નકર મનડીએમ માં મેસેજ કરજો નંબર આપીશ ગમે ત્યારે મિટિંગ ફિક્સ કરો ને બોરડા ગામમાં જઈ અને તમારી જ સમાજના લોકોમાં તમારું ઇન્ટરવ્યુ લ્યો એટલે તમને ખબર પડે કે ભાઈ સમાજ ખબર પડે કે આ બધા ઉપરથી ખોલા હવામાં ફાયરિંગ કરે છે કે બોગડા ગામની હકીકત શું છે બરોબર બાકી ખોટા હવામાં ફાયરિંગ કરી અને અમારા અમારા સમાજના પ્રતિનિધિ કે પ્રતિષ્ઠિત ચહેરાને કોઈ પણ જાતનું ગેરમાર્ગે કે ગેરવર્તનથી કાંઈ પણ અપશબ્દ બોલવાના રહેવા દો બદનામ કરવાના રહેવા દો જય મુરલીધર જય દ્વારકાધીશ અને અને અમારો સમાજ શાંત બેઠો છે ત્યાં સુધી બરોબર છે બાકી રાજકીય નેતા અમારામાંય છે કરવા વાય છે દ્વારકાધીશ એક જાતનો ફાકો રાખતા નહી બાકી સોશિયલ મીડિયામાં ખોટી ગંદકી ફેલાવવાનું રહેવા એસઆઈટી ની ટીમ નિમણૂક કરી છે સરકાર જે નિર્ણય લે એ માન્ય રાખવાનો થાય તમે ક્યુ એમ નો હાલ હો ભાઈ દ્વારકાધીશ